તો આ બાજુ રાજકોટની વાત કરીશું. 31 ડિસેમ્બરે ન્યૂ યરની પાર્ટીને લઈને હવે બસ ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે અત્યાર સુધીમાં રાજકોટ શહેર પોલીસને મંજૂરી અર્થે 8 જેટલા પાર્ટીના આયોજકો દ્વારા મંજૂરી માંગવામાં આવી છે અને આ સાથે સમગ્ર મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન અને ત્યારબાદ લાયસન્સ બ્રાન્ચ દ્વારા જરૂરિયાત મુજબ પાર્ટીના આયોજકો અને ચોક્કસ નિયમોને અમલાવારી કર્યા બાદ મંજૂરી આપવામાં આવશે. હજુ સુધી એક પણ પાર્ટીના આયોજકોને મંજૂરી આપવામાં ન આવી હોવાનું સામે આવ્યું છે અને સાથે શુક્રવારથી રાજકોટ શહેરમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને એફએસએલની ટીમને સાથે રાખીને નશીલા દ્રવ્યોનું સેવન કરનાર વ્યક્તિઓને ઝડપી પાડવાનું અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને આ સાથે જ સ્પેશિયલ ડ્રાઈવ ન્યૂ યર સુધી રોજ શરૂ કરવામાં આવશે. તો સાથોસાથ દરેક પોલીસ સ્ટેશનમાં બ્રેથ એનાલાઇઝર પણ રાખવામાં આવશે અને જુદા જુદા પોલીસ સ્ટેશનો દ્વારા ડ્રિંકિંગ ડ્રાઈવને લગતા કેસોને કરવામાં આવશે. ન્યૂ યર પાર્ટીના આયોજકો અને તેના સ્થળે CCTV camera લગાવવાના ફરજિયાત તેમજ મંજૂરી વગર પાર્ટીના આયોજકોને તેમજ વિરુદ્ધ પોલીસ દ્વારા હવે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
રોજ જે નવવર્ષની ઉજવણી થનાર છે એને લઈને રાજકોટ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવેલ છે અને રાજકોટ શહેર એસઓજી દ્વારા એક એફએસએલની મદદની સાથે એક એનડીપીએસનો કન્ટેન્ટ કોઈ માણસે કન્ઝ્યુમ કર્યો છે કે કેમ, આ ચેક કરવા માટે એક નવી કિટ અમની પાસે આવેલી છે. એના મારફતે જે એનડીપીએસનો કન્ટેન્ટનો કન્ઝ્યુમર્સ છે એને ચેક કરવામાં આવશે અને આ સિવાય તમામને પોલીસ સ્ટેશન સ્તરે બ્રેથ એનાલાઇઝર આપી દેવામાં આવ્યા છે અને આના આધારે કોઈએ drink and drive કરી રહ્યા હોય અથવા દારૂ પીને જાહેરમાં ફરી રહ્યા હોય તો એવા માણસોને ચેક કરવામાં આવશે અને એના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. આ સિવાય ડીજી સાહેબની અને સ્થાનિક સ્તરેથી પ્રોહિબિશનની અને ડ્રગ્સની એક કિટ, એક ડ્રાઈવ આપી દેવામાં આવી છે. આ ડ્રાઈવ દરમિયાન ગઈકાલે પણ દેશી દારૂના જે જગ્યાઓ હતી એના ઉપર રેડ કરવામાં આવેલ હતી અને કેસો કરવામાં આવેલ હતા અને આવનાર દિવસોમાં પણ એ જ રીતે તમામ જગ્યાએ જે જ્યાં જ્યાં દારૂ વેચાણની સૂચના અમને મળે છે ત્યાં રેડ કરવામાં આવશે અને એનડીપીએસ બાબતે પણ અમને જ્યાં જ્યાં ઇન્ફોર્મેશન મળશે ત્યાં એનડીપીએસ પકડવા બાબતની રેડ કરવામાં આવશે.
કુલ કેટલી પાર્ટીઓની પરમિશન માટે અરજીઓ આવી છે, કેટલી મંજૂરી આપવામાં આવી?
હજુ સુધી એક પણ જે 31 ડિસેમ્બરના રોજ જે પાર્ટીઓ યોજનાર છે એમાં એક પણ મંજૂરી આપવામાં આવેલ નથી. અમારી પાસે એઝ ઓફ નાઉ 8 પરમિશન લેટર્સ આવ્યા છે, જેના આધારે એની ચકાસણી સ્થાનિક પોલીસ સ્ટેશન સ્તરેથી ચાલુ છે અને તમામ ડોક્યુમેન્ટ્સ અને તમામ જે એમને લીગલ કાગજાત એમના હોવા જોઈએ એ ચેક કર્યા પછી એમને પરમિશન આપવામાં આવશે.
સર, આ પાર્ટીસના આયોજકો એને શું સૂચના ખાસ આપવામાં આવશે પોલીસ?
આ તમામ આયોજકોને પોતાની સિક્યોરિટી એજન્સી અને CCTV camera મારફતે જે એમની એક્ટિવિટી થઈ રહી છે એના ઉપર સુપરવિઝન રાખવાનું રહેશે અને એને ઇન્શ્યોર કરવાનું રહેશે કે એવી કોઈ પણ ઘટના ના બને જેના કારણે એને જે પરમિશન લેટર આપવામાં આવ્યો છે એની કોઈ શરત ભંગ થાય અને એ આની સાથે સાથે કોઈ પણ ડ્રગ્સના અથવા દારૂના કેસીસ એની પાર્ટીમાં ના બને એની જવાબદારી પણ આયોજકની નક્કી કરવામાં આવશે. અને આ સિવાય વગર પરમિશન, વગર મંજૂરી કોઈ પણ પાર્ટીનું આયોજન ના થાય એ બાબતે પણ હું તમામને માહિતગાર કરવા માગું છું.
ખાનગી ફાર્મ હાઉસમાં પણ પાર્ટીઓ યોજાતી હોય છે.
પોતાની સ્તરે ખાનગી ફાર્મ હાઉસમાં કોઈ પાર્ટી કરે તો એનાથી પોલીસને કોઈ વાંધો નથી, પણ એમાં પ્રોહિબિશન, ડ્રગ્સ અથવા કોઈ પણ અવૈધ ગતિવિધિ ચાલશે તો એના ઉપર પોલીસના દરોડા પાડવામાં આવશે અને એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પાર્ટીઓમાં મહિલાઓ જતી છે, તેમના સી ટીમને લઈને શું ખાસ?
મહિલા સુરક્ષાને લઈને રાજકોટ પોલીસ છે અને એની સાથે સાથે 112ના સ્ટાફ છે એ તમામને સેન્સિટાઇઝ કરી દેવામાં આવ્યા છે અને મહિલા સુરક્ષાને લઈને કોઈ પણ એવો કોઈ પ્રશ્ન ના ઉદ્ભવે જેના કારણે કોઈ પણ મહિલાને અસુરક્ષાની અનુભૂતિ થાય એ અમે ઇન્શ્યોર કરીશું.